વારંવાર અનામતની વાત કરે છે, પણ કોંગ્રેસ પાર્ટીનું અધ્યક્ષ પદ તમારા નામે અનામત છે અને તમારું પ્રદર્શન ગમે તે હોય, તમે અગ્રેસર રહેશો. પોતાનું પદ અનામત રાખવાનું, પણ ગરીબોને વંચિતા અનામત એ હટાઈ નાખવાનું, આવું દુષ્કર્મ, આ દુષ્વિચાર એ વિદેશની ધરતી પર મૂકવાનો હક તમને કોણે આપ્યો? તો જે વિદેશી લોહી એમની રક્તમાં દોડી રહ્યું છે એ વિચારધારા એ એમની અંદર દેખાય છે. જ્યારે જ્યારે ભારતની બહાર ગયા છે ત્યારે ચોક્કસ ને ચોક્કસ એમણે ભારત વિરોધી નિવેદનો કર્યા છે. કદાચ આપણે ઇતિહાસના પત્તાઓ ફેરવીશું તો આપણને ખ્યાલ આવશે કે ગાંધી પરિવારની એક પાર્ટી, રાહુલ ગાંધી જે પરિવારમાંથી આવે છે એ પાર્ટીની વિચારધારા એ આખા દેશના અનામત એ નાબૂદ કરવાનું કામ કર્યું. અને એટલે જ આજે સમગ્ર દેશની જનતા, સમગ્ર ગુજરાતની જનતા આ રાહુલ ગાંધીના આ વિચારધારાને કે અનામત હટાવવાની વિચારધારાને સખત શબ્દોમાં વખોડે છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.